મારું નામ વિષ્ણુભાઈ ત્રિભુવનદાસ પંડ્યા. મારા કુલવૃક્ષમાં પિતાજી ત્રિભુવનભાઈ વીરજી પંડ્યા, વીરજી રામચંદ્ર પંડ્યા. આ પરંપરામાં ઔદિચ્ય બ્રાહ્મણ, આઈડી કેવી ત્રેસઠ હજાર નવસો અઠ્ઠાણું. કુલવૃક્ષ એવી સંસ્થા છે કે જે વ્યક્તિ અને પરિવારોના પરંપરામાં વર્ષોથી પહેલાં જે એમના વંશજો થયા, એમની કુળદેવી, એમના કુલ ગોત્ર, પ્રવર વગેરે વગેરે એનું સંશોધન કરી રહ્યા છે. મને લાગે છે કે આ બહુ મહત્ત્વની વાત છે, એટલા માટે કે એકવીસમી સદીમાં આપણે લગભગ આપણો ઇતિહાસ, આપણો ભૂતકાળ ભૂલી ગયા છીએ. સ્વયં આપણા પૂર્વજો કોણ હતા એનો પણ આપણને અંદાજ હોતો નથી. બહુ બહુ તો પિતાજી, પિતાજીથી દાદાજી, દાદાજીથી એના તે પિતાજી, એનાથી આગળ આપણે વધી શકતા નથી. અને પૂર્વજો વિશેની સંજ્ઞાઓ પ્રાપ્ત કરવી છે તો કુલવૃક્ષ એ આ કામ કરી રહ્યા છે.